અંગે આય છે ઉજળા કેશ ગઢ કોણે કોણે મોલ અંગે આય છે ઉજળા કેશ ગઢ ਗੜਪਣ ਕੋਨੇ ਹੋ ਗੋਲੂ ਗੜਪਣ ਕੋਨੇ ਹੋ ਗੋਲੂ ਨਾ ਤੂੰ ਜੋ ਤੂੰ ਨੇ ਆਵਿਉ ਨੋ ਤੀ ਤਾਰੀ ਵਾਟ ਕੋਈ ਨੇ ਗੜਪਣ ਜੋ ਤੂੰ ਨੋ ਹੋਈ ਛਤਾਈ ઓ આવી જ જાય અને એને કોઈની વાટે ન હોય કે મારે પ્રમદી ગઢ પણ આવવાનું છે મહિના પછી આવવાનું છે આવું ન હોય ગઢપણની અંદર જેટલું લડાય ત્યાં સુધી આપણે લડી લઈ લઈએ કદાચ કરી લઈ આપણે વાળ ધોળા થઈ ગયા હોય તો કલર લગાડી લઈ દાંત પડી ગયા હોય તો ચોકઠા નખાવી દઈ પણ છતાંય ઓ ન મૂકે કવિ કે છે નોતું જોતું ને આવ્યું તારી વા ગઢપણ અંદર ઘર તો હલકા થયા અને છેલ્લે છોકરા હું કહીએ એની ખૂણે ઢાળાવો ફાટરે ગઢપણ છે આ નરસિંહ મહેતા એ અનુભવ કરીને કીધું છે કે આ વૃદ્ધાપણું છે ને નફટ નફટ છે છે એવું આ તમે મૂકી દો અભિમાન સત ધર્મ ને પુણ્ય કરી મેં તો નરસિંહ